હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં મરચીમાં ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે ને આપણે મરચીમાં પેલું હ્યુમિક એસિડ ખાતર આવે છે મૂળ વિકાસ માટે, તે પણ આપણે છોડીએ છે. તો આપણે આ કાર્બો છે એના આપણે દવા ભરી દીધી છે, હ્યુમિક એસિડ જે ઓર્ગેનિક આવે છે મૂળ વિકાસ માટે. તો આપણે આવી રીતે આ નળ ગોઠવી દીધો છે. તો આપણે દેશી જુગાડ કર્યો છે ખાતર છોડવા માટે. તો આ પ્રમાણે આપણે પાણી હંગાત ખાતર છોડીએ છે ને આપણે આમ આવી રીતે ગોળ ગોળ ફરીને પાણી જાય છે. એટલે એક એક જ જગ્યાએ પાણી પાઇપનું પાણી પડે એટલે આમ ફરી ફરીને જાય પાણી. નો પેલી સાઈડ તો બે ભાગ પાડી દીધા છે પાણી પીવડાવવાનું, પેલી સાઈડ ને આ સાઈડ. તો એ સાઈડ આપણે પાણી પૂરું કરી દીધું છે અને આ સાઈડ પાણી ચાલુ છે. હમણાં પાણી પણ હવે પૂરું જ થઈ જશે. બે ત્રણ લાઈન બાકી છે મરચીની. તો હાલમાં આ લાઈનમાં આવે છે પાણી, તો આપણે અહીંયા થોડુંક તોડી નાખીએ એટલે પાણી જશે અહીંથી. તો હવે અહીંથી પાણી જવા માંડશે. પછી અહીંથી પાણી જશે પેલી સાઈડ જઈને એ સાઈડ આપણે જગ્યા કરેલી છે, તો અહીંથી પાણી આ લાઈનમાં આવી જશે. તો અહીંયા આપણે પાવડાથી તોડી દીધું છે. તો પેલી સાઈડે પાણી અહીંયા આમ આવશે આ રીતે, અહીંથી પછી આમાં જશે પાણી. આ પ્રમાણે આપણે કર્યું છે મરચીમાં પાણી પીવડાવવા માટે. પપ્પા, આ મોટર બંધ કરી દેજો. તો આવી જશે. આ બધું પાણી છે ને ભરાયેલું છે, બધું પાણી આવી જશે. એટલે આ ત્રણ લાઈન છે તો આ બધું પાણી ભરાયેલું છે, ધીરે ધીરે આવશે એટલે ત્રણ લાઈન બી ભીનાઈ જશે પાણી. ને બાકીની મરચી બાકી હતી રોપવાની, તો આપણે એ રોપી દીધી છે. તો બતાવી દઉં તમને.
તો આટલેથી બાકી હતી મરચી રોપવાની, તો ઠેઠ આઠ ચાસ રોપ્યા છે બીજા 8 લાઈન. તો કાલે રોપી દીધેલી આપણે, અહીંયા સુધી રોપી દીધી. તો પપ્પાએ મોટર પણ બંધ કરી દીધી છે. હવે આપણે પાણી ચાલુ કરવાનું છે આ સાઈડ. જે મેથી છે એના ભાજી છે ને એમાં ધાણા ને એમાં પાણી છોડવાનું છે. તો હવે આ સાઈડ આપણે પાણી પૂરું, તો આ લાઈનમાં જાય છે પાણી ત્યાં. તો પાણી તો પૂરું થઈ ગયું છે. તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ પણ કરી દેજો. તો વિડીયો બસ આટલો જ.